નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન પાઠ નંબર એક પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું મિત્રો. તો ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓ સુધી આ પહોંચાડજો, જેને તેમને સ્વાધ્યાય પોથી લેખનમાં મદદરૂપ થઈ શકે. તો ચાલો આપણે તેના વિશે જોઈએ. ચાલો, પહેલું છે નીચેના વિકલ્પો પસંદ કરીને યોગ્ય વિકલ્પ સામે ખરા નિશાની કરો. તો જો આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે મિત્રો? તો જો મિત્રો, અહીંયા થ્રેસર તો પેલા ડુંડામાંથી દાણા છૂટા પડે, ખરપિયું, હર અને કલ્ટિવેટર. આનો જવાબ આવશે કલ્ટિવેટર, બરાબર. ચાલો, વૈદિકભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવામાં નીચેમાંથી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? બરાબર. તો જો મિત્રો, અહીંયા આવશે કમ્પોસ્ટ ખાતર. ચાલો, પ્રશ્ન નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. ખેતીની શરૂઆત થઈ તે પહેલાં મનુષ્ય ખોરાક શાનો ઉપયોગ કરતો હતો? તો ખેતીની શરૂઆત થઈ તે પહેલાં મનુષ્ય ખોરાક તરીકે કાચા શાકભાજી અને પ્રાણીઓનો શિકાર કરતો હતો અને તેમને ખોરાક તરીકે ઉપયોગ કરતો હતો. ચાલો, લાક્ષણિકતાના આધારે પાકના પ્રકારો વર્ગીકૃત કરો. પહેલું, આ પાક વરસાદની ઋતુમાં થાય છે. તમે જાણો છો વરસાદની ઋતુમાં થાય તે ખરીફ પાક. આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ સુધીનો છે તો રવિ પાક. ડાંગર, મકાઈ, સોયાબીન મારા પાકના ઉદાહરણ, આ ખરીફ પાક છે. આ પાક શિયાળાની ઋતુમાં થાય છે તો રવિ પાક છે. આ પાકનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર છે એટલે ખરીફ પાક છે. ચણા, વટાણા, ઘઉં મારા પાકના ઉદાહરણો છે એટલે કે રવિ પાક છે. મિત્રો, આપણે આ રીતે એને વર્ગીકૃત કરવાનું છે. ચાલો, પ્રશ્ન નંબર પાંચ, જમીનનું ખેડાણ કરવું શા માટે જરૂરી છે? તો જવાબ, ખેડાણ કરવાથી જમીન પોચી બને છે અને ઉપર નીચે થાય છે, જેથી પાક મૂળ પાકના મૂળ ઊંડે સુધી જાય છે અને જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહે છે, એટલે ખેડાણ કરવું જરૂરી છે. કઈ ટપક પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે? તો તમે જાણો છો ટપક સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર સાત, રણ પ્રદેશમાં સિંચાઈની કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો રણ પ્રદેશમાં ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે, કારણ કે ત્યાં પાણી હોતું નથી, પાણીનો બચાવ કરવો ખૂબ જ જરૂરી છે. ચાલો, નીંદણનાશકનો છંટકાવ શા માટે કરવો જોઈએ? તમે જાણો છો પાક સાથે બિનજરૂરી વનસ્પતિ ઉગે છે તેને નીંદણ કહેવાય છે. તો નીંદણ પાકને આપવામાં આવતા પાણી, ખાતર, સૂર્યપ્રકાશ વગેરેમાં ભાગ પાડી પાકનો વિકાસ અટકાવે છે. આથી નીંદણ નાશક દવાનો છંટકાવ કરીને તેને દૂર કરવામાં આવે છે. ચાલો, નીંદણનાશકના છંટકાવ વખતે ખેડૂતે કઈ કાળજી રાખવી જોઈએ? તમને ખબર છે નીંદણનાશક જે દવા છે તે ઝેરી હોય છે, બરાબર. તો નીંદણનાશકના છંટકાવ વખતે ખેડૂતે નાક અને મોઢા ઉપર રૂમાલ અથવા તો માસ્ક બાંધવો જોઈએ અને સીધો દવાના સંપર્કમાં પણ આવવું જોઈએ નહીં, બરાબર. કમ્બાઇન મશીનનો ઉપયોગ જણાવો. તો કમ્બાઇન મશીન દ્વારા પાકની લણણી ઉપરાંત થ્રેસિંગ એટલે કે ડુંડામાંથી દાણા છૂટા પાડવા માટે થાય છે. કમ્બાઇન એટલે કે બે કામ કરે છે, બરાબર, લણણી પર કરે છે અને થ્રેસિંગનું કામ કરે છે. ચાલો, પ્રશ્ન નંબર અગિયાર, પડતર જમીનમાં ખેતી કરવા માટે કઈ ખેતી પદ્ધતિ અપનાવશો? તો ચાલો, તો પડતર જમીનમાં ખેતી કરવા માટે અમે તેને ખેડ કરીશું, ત્યારબાદ તેને સમાર મારીને તેને સમતલ બનાવીશું, વાવણી કરીશું, આ વગેરે ખેત પદ્ધતિ અપનાવીશું, બરાબર. ચાલો, પ્રશ્ન નંબર બાર, અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન શા માટે વપરાય છે? તો જો મિત્રો, અનાજ સંગ્રહ કરવામાં વપરાતા લીમડાના પાન અનાજને સૂક્ષ્મજીવો અને કીટકોથી સુરક્ષિત રાખે છે, આથી લીમડાના પાન વપરાય છે. ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે, શા માટે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો તમે જાણો છો, કુદરતી ખાતરમાં ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો આવેલા હોય છે, જે જમીનમાં સૂક્ષ્મજીવો અને જમીનની ફળદ્રુપતા વધારે છે, બરાબર. આથી કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે. ચાલો, પ્રશ્ન નંબર ચૌદ, નિસર્ગભાઈ જમી અનાજના સંગ્રહ પહેલાં બીજને તાપમાં સૂકવે છે, તેવું શા માટે કરતા હશે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો ચાલો, તમે જાણો છો, લણણી કરેલ દાણાઓમાં ભેજ વધુ રહેલો હોય છે. જો તરત લણણીના દાણાઓને સૂકવ્યા વગર જ સંગ્રહ કરવામાં આવે તો તે બગડી શકે છે અથવા તો સૂક્ષ્મજીવો દ્વારા નષ્ટ થઈ શકે છે, જેથી તે બિનઉપયોગી બને છે. આથી તેને તડકામાં સૂકવવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર પંદર, માધાભાઈ સાપુતારા વિસ્તારમાં રહે છે, તે તેમના સિંચાઈ પદ્ધતિ યોગ્ય છે, શા માટે? તો તમે જાણો છો, સાપુતારા એ પર્વતીય વિસ્તાર છે, આથી માધાભાઈ માટે ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરશે, જેથી પાણીનો બચાવ કરી શકાય, બરાબર, એટલે કે ફુવારા પદ્ધતિ. ચાલો, પ્રશ્ન નંબર સોળ, નિમેશભાઈ પોતાના ખેતરમાં પા પાકની ફેરબદલી દ્વારા ખેતી કરવા માંગે છે. આ માટે એક ખરીફ પાક અને એક રવિ પાકનું ઉદાહરણ આપો, જે જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે. તો નિમેશભાઈ ખરીફ પાક તરીકે કપાસની વાવણી કરશે, જ્યારે રવિ પાક તરીકે કઠોળ વર્ગની વનસ્પતિ જેવી કે ચણા, મગ વગેરેની વાવણી કરશે, જેથી નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ જાય, કારણ કે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય છે, જે વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સીધું જમીનમાં સ્થાપન કરે છે, બરાબર. એટલે કે આ રીતના એ પાક લેશે. ચાલો, પ્રશ્ન નંબર સત્તર, અનુકૂળ ભૌગોલિક પરિસ્થિતિ હોવા છતાં યથાર્થ પાક ભાઈનો પાક નિષ્ફળ જાય છે, તેના ત્રણ કારણ લખો, બરાબર. પાક શું કામ નિષ્ફળ? તો પહેલું, યોગ્ય બિયારણની પસંદગી ન કરવી, બરાબર, એને બિયારણ ના સારું લીધું હોય. બીજું, યોગ્ય રીતે ખાતર ન આપવું. પછી નીંદણ દૂર ન કરવી. ઘણા કારણો લખી શકો, પિયત યોગ્ય રીતે ન કરવી, બરાબર. આ રીતે તમે ખેડાણ ઊંડી ન કરવી અથવા તો ખેડાણ જ ન કરવી, બરાબર. ઘણા કારણો લખી શકો. ચાલો, પ્રશ્ન નંબર અઢાર, વેદભાઈ ખેતરમાં જોત, ફાલ, સાપ જેવા ભાગો ધરાવતા સાધનની મદદથી કામ કરી રહ્યા છે, તો આ કયું સાધન હશે અને કયું કામ કરી રહ્યા હશે? તમે જાણો છો, તે સાધનનું નામ હળ છે. હળમાં આ ત્રણ ભાગ હોય છે, બરાબર. તે હળ દ્વારા જમીનની ખેડ કરવી અથવા તો નિંદામણ દૂર કરી રહ્યા હોઈ શકે, બરાબર. આ હળના કાર્યો છે. ચાલો, અહીંયા જો તમને એક આ રીતનું સર્કલ આપેલા છે, બરાબર. એમાં કાર્યો વિભાજિત છે, તો આપણે એક્સ, વાય અને ઝેડમાં લખવાનું છે. ચાલો, તો જો અહીંયા એક્સ, તો એક્સ એ ત્રણે ત્રણ કાર્ય કરે છે, એટલે કે એ છે કમ્બાઈન મશીન, બરાબર. પછી વાય જો તે દાંતરડું છે, લણણીમાં વપરાય છે, અને ઝેડ એ થ્રેસર છે, બરાબર. ચાલો, પાકની વાવણી કરતાં પહેલાં જમીન ખેડ શા માટે કરવી જોઈએ? તો જો જમીનની ખેડ જમીન પોચી અને ઉપર નીચે થાય છે, જેથી પાકના મૂળ ઊંડે સુધી ઉતરે છે તથા સૂક્ષ્મજીવોની વૃદ્ધિ થાય છે, આથી ખેડ કરવી જોઈએ. ચાલો એકવીસ, રાહુલના ઘરે ગાય પાળવા માંગે છે તો કઈ કાળજી રાખશે? ગાય પાળવા માટે કઈ કાળજી રાખવી? જો ગાયને નિયમિત ભોજન અને પાણી આપવું જોઈશે. ગાયને સમયાંતરે નવડાવવી જોઈએ જેથી તે સ્વચ્છ રહી શકે, બરાબર, સૂક્ષ્મજીવોથી બચી શકે. ગાય બાંધવાની જગ્યાએ સ્વચ્છતા રાખવી જોઈએ. તો આટલી તેને ત્રણ કાળજી રાખવી જોઈએ. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર બાવીસ, જે પ્રોજેક્ટ કાર્ય છે કે ભાઈ આપની શાળામાં વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા કચરાનું ખાતર બનાવવા વ્યવસ્થા માટે તમે કેવા પગલાં લેશો તેનું વર્ણન કરો. બરાબર, આ ખાલી સિમ્પલ આપણે જગ્યા પૂરતું લખેલું છે કે અમે સૌપ્રથમ શાળામાં પરિસરમાં આવેલા તમામ વનસ્પતિના પાંદડા, ફૂલ, ડાળખા જેવા કચરાને ભેગું કરીશું. ત્યારબાદ એક ખાડો બનાવી તેમાં થોડું પાણી નાખીશું ઉપર ઉપર, જેથી અમુક સમય બાદ તે ખાતરમાં રૂપાંતર થશે. બરાબર. ચાલો બીજો પ્રશ્ન, તમારા વિસ્તારમાં ખેતરની મુલાકાત લઈ કયા પાકમાં કેવી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે તે નોંધો. તો જો અમારા વિસ્તારમાં મોટેભાગે કપાસનો પાક થાય છે અને ત્યાં ધોળિયા પદ્ધતિથી પાણી લેવામાં આવે છે. અમુક આંબાવાડીઓમાં ટપક સિંચાઈ પદ્ધતિ વપરાય છે. ચાલો પ્રશ્ન નંબર ચોવીસ, વિવિધ ખેત ઓજારોની યાદી તૈયાર કરી કોઈપણ ત્રણ ઓજારોનો ઉપયોગ લખો. તમે જાણો છો ઘણા બધા ખેતરમાં ઓજાર વપરાય, બરાબર. તમને આવી લખી શકો છો તમે, મેં અહીં આટલા લખેલા છે: હળ, કોદાળી, પાવડો, ટ્રેક્ટર, થ્રેસર, સમા, દાંતી, હાર્વેસ્ટર, બરાબર. તમે કુહાડી, કુહાડો બધું ઘણું લખી શકો. ચાલો હવે તેના ઉપયોગો, તો વાવણીઓ, વાવણીઓ વાવણી કરવા માટે વપરાય, દાંતરડું લણણી કરવા માટે વપરાય અને સમાર ખેતને સમતલ કરવા માટે વપરાય. તમે હળ પણ લખી શકો, ખેડ કરવા માટે લખાય, બરાબર. કોદાળી નિંદામણ દૂર કરવા માટે વપરાય, ઢાળીઓ બનાવવા પાવડો વપરાય, ટ્રેક્ટર પણ ખેડ કરવા વપરાય, થ્રેસર તો તમે જાણો છો. આ બધા લખી શકો. તો મિત્રો આ હતું પાઠ એક, ખેત ઉત્પાદન અને વ્યવસ્થાપન. વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમામ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ.